હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? તો TRAIN YOUR BRAIN ચેનલમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે કયા ટોપિકની વાત કરવાના છીએ? તો હોમિયોપેથિકની જે ગુજરાતમાં આવેલી ચાર સરકારી કોલેજ છે, એમાં પ્રથમ રાઉન્ડમાં કેટેગરી પ્રમાણે કેટલા માર્ક અને કેટલા રેન્ક પર એડમિશન મળ્યું તેની આપણે વાત કરવાના છીએ. તો ગુજરાતમાં આમ ટોટલ ચાર સરકારી કોલેજ ગણી શકાય. એક જે કોલેજ છે એની ફી ચાર હજાર રૂપિયા છે અને બીજી ત્રણ આપણે અર્ધ સરકારી કોલેજ ગણી શકીએ કે શકીએ છીએ, કેમ કે એની ફીસ પાંત્રીસ હજાર રૂપિયા છે. તો ચલો આપણે શરૂઆત કરીએ અને એનો આપણે કટ ઓફ જોઈએ. અને બાકીની જે પ્રાઇવેટ કોલેજ છે એની ફીસ આપણે એક લાખ આસપાસ તમારી હોય છે. તમારે એ જોઈ જોઈ લેવાનું છે. આપણે ઓલરેડી વીડિયો બનાવ્યો છે કે હોમિયોપેથિકની દરેક કોલેજમાં કેટલો ફીસ છે. તો ચલો આપણે શરૂઆત કરીએ. તો સૌપ્રથમ તો પહેલી જે આપણી ગવર્મેન્ટ મેડિકલ કોલેજ છે, ગવર્મેન્ટ હોમિયોપેથિક મેડિકલ કોલેજ, જે સિદ્ધપુર પાટણમાં આવેલી છે. તો એમાં આપણે જોઈએ તો કે ઓપન કેટેગરીમાં અહીંયા જનરલ મેરિટ રેન્ક છે પાંચ હજાર છસો ને પચાસ અને માર્ક્સ છે ચારસો ને સત્યાવીસ. એટલે કે ત્યાં જનરલ મેરિટ રેન્ક પાંચ હજાર છસો પચાસ પર અટક્યું છે અને માર્ક્સ ચારસો ને સત્યાવીસ પર અટક્યું છે. પછી જે બાકીની રિઝર્વ કેટેગરી છે એમાં અહીંયા જનરલ મેરિટ રેન્ક તો લખ્યો છે, પણ આ જે રેડ પેનથી લખ્યું છે એ અહીંયા કેટેગરી રેન્ક પણ લખ્યો છે. જેમ કે ઈડબ્લ્યુએસ કેટેગરીમાં જનરલ મેરિટ રેન્ક છે બાસઠસો અને કેટેગરી રેન્ક છે પંદરસો ને સિત્યોતેર અને માર્ક્સ છે અહીંયા ચારસો ને અઢાર. પછી એસઈબીસી ઓબીસી કેટેગરીમાં જનરલ મેરિટ રેન્ક છે છ હજાર ત્રણસો ને પાંચ અને કેટેગરી રેન્ક છે અહીંયા ત્રેવીસો ને ચોવીસ અને માર્ક્સ છે અહીંયા ચારસો ને સત્તર. પછી એસસી કેટેગરીમાં અહીંયા જનરલ મેરિટ રેન્ક છે બે હજાર નવસો ને ઓગણસિત્તેર, કેટેગરી રેન્ક છે અહીંયા છસો ને છપ્પન અને માર્ક્સ છે અહીંયા ત્રણસો ને સિત્તેર. પછી એસટી કેટેગરીમાં આપણે જોઈએ તો કે જનરલ મેરિટ રેન્ક છે અહીંયા સોળ હજાર નવસો ને બાવન, કેટેગરી રેન્ક છે અહીંયા એકસો ને એક એક હજાર ને સાડત્રીસ સોરી અને માર્ક્સ છે અહીંયા બસો ને એકાવન. પછી આપણે આગળની કોલેજ જોઈએ. આ જે સિદ્ધપુરની કોલેજ છે એની ફીસ અહીંયા ચાર હજાર રૂપિયા છે. જે બાકીની ત્રણ કોલેજ છે એની ફીસ પાંત્રીસ હજાર રૂપિયા છે. તો ચલો આપણે આગળ જઈએ. તો બીજા નંબરની કોલેજ છે જેનું નામ છે અહીંયા આણંદ હોમિયોપેથિક મેડિકલ કોલેજ, જે આણંદમાં જ આવેલી છે. તો એમાં આપણે જોઈએ તો કે ઓપન કેટેગરીમાં અહીંયા જનરલ મેરિટ રેન્ક છે છ હજાર નવસો ને ઓગણસાઠ અને ઓપન કોઈ રિઝર્વ કેટેગરી નથી, એટલે અહીંયા કોઈ કેટેગરી રેન્ક નથી, કેમ કે એમાં જનરલ મેરિટ રેન્ક જ આવે છે. એમાં આપણે જોઈએ તો ચારસો ને છ માર્ક્સ પર અટક્યું છે. પછી ઈડબ્લ્યુએસમાં આપણે જોઈએ તો કે જનરલ મેરિટ રેન્ક છે અહીંયા સાત હજાર છસો ને છન્નું અને કેટેગરી રેન્ક છે અહીંયા ઓગણીસો ને બાવન અને માર્ક્સ છે અહીંયા ત્રણસો ને પંચાણું માર્ક્સ પર અટક્યું છે. પછી આપણે એસઈબીસી ઓબીસી કેટેગરીમાં જોઈએ તો કે જનરલ મેરિટ રેન્ક છે અહીંયા સાત હજાર પાંચસો ને પચાસ, કેટેગરી રેન્ક છે અહીંયા અઠ્યાવીસો ને ચુમ્માલીસ અને ત્રણસો ને સત્તાણું માર્ક્સ પર અટક્યું છે.
પછી આપણે આગળની કેટેગરી જોઈએ તો કે એસસી કેટેગરીમાં જનરલ મેરિટ રેન્ક છે અહીંયા બાર હજાર સાતસો ને ઓગણીસ અને કેટેગરી રેન્ક છે એક હજાર ને સત્યાસી અને ત્રણસો ને સોળ માર્ક્સ પર એક કોલેજમાં અટક્યું છે. પછી આગળ આપણે જોઈએ એસટી કેટેગરીમાં તો કે જનરલ મેરિટ રેન્ક છે અહીંયા અઢાર હજાર છસો ને સત્યાસી, કેટેગરી રેન્ક છે અહીંયા ચૌદસો ને બાવીસ અને બસો ને ત્રેવીસ માર્ક્સ પર એ કોલેજમાં એસટી કેટેગરીમાં અટક્યું છે. પછી આપણે આગળની કોલેજમાં જોઈએ, એની પહેલાં જો તમારે ડૉક્ટર બનવું છે અને તમે મૂંઝવણમાં છો કે તમારે એબ્રોડમાં એમબીબીએસ કરવું અથવા ઇન્ડિયામાં એમબીબીએસ કરવું હોય અને જો તમે કાઉન્સેલિંગ કરાવતા કરાવવા માગતા હો તો અમારા સાથે જોડાઈ શકો છો. જેમ કે ઇન્ડિયા છે, રશિયા છે, જોર્જિયા છે, ઉઝબેકિસ્તાન છે, કઝાકિસ્તાન છે, નેપાળ છે, કિર્ગિસ્તાન છે. એમાં તમે એમબીબીએસ કરી અને ઓછા બજેટમાં તમે એમબીબીએસ કરી અને સારી રીતે તમે ડિગ્રી મેળવી શકો છો. હવે આના માટે તમારે કોન્ટેક્ટ કેવી રીતે કરવાનો છે તો અહીંયા તમને નંબર આપવામાં આવ્યો છે. જેમ કે પ્રીતમભાઈ છે, એમનો તમે કોન્ટેક્ટ કરી શકો છો, એમનો પણ નંબર આપવામાં આવ્યો છે અને મારો પણ નંબર અહીંયા આપવામાં આવ્યો છે. તમે મારો પણ કોન્ટેક્ટ કરી શકો છો. તમે બંને નંબર પર ગમે તે નંબર પર તમે કોલ કરી અથવા મેસેજ કરી અને એબ્રોડ એમબીબીએસની તમે માહિતી મેળવી શકો છો. પછી આપણે આગળની કોલેજ જોઈએ તો કે ત્રીજા નંબરની કોલેજ, જેનું નામ છે અહીંયા doctor V H Dave homeopathic medical college, જે આણંદમાં આવેલી છે. તો એમાં આપણે જોઈએ તો કે ઓપન કેટેગરીમાં અહીંયા જનરલ મેરિટ રેન્ક છે સાત હજાર ચારસો ને ઓગણત્રીસ અને માર્ક્સ છે અહીંયા ત્રણસો ને નવ્વાણું. પછી આપણે ઈડબ્લ્યુએસ કેટેગરીમાં જોઈએ તો કે જનરલ મેરિટ રેન્ક છે અહીંયા સાત હજાર નવસો ને એકાવન અને કેટેગરી રેન્ક છે અહીંયા બે હજાર ને બાવીસ અને માર્ક્સ છે ત્રણસો ને એકાણું. પછી આપણે એસઈબીસી ઓબીસી કેટેગરીમાં જોઈએ તો કે જનરલ મેરિટ રેન્ક છે અહીંયા સાત હજાર નવસો ને ચોસઠ અને કેટેગરી રેન્ક છે અહીંયા બે હજાર નવસો ને ત્રાણું અને માર્ક્સ છે અહીંયા ત્રણસો ને એકાણું માર્ક્સ પર અટક્યું છે. પછી એસસી કેટેગરીમાં આપણે જોઈએ તો કે જનરલ મેરિટ રેન્ક છે અહીંયા બાર હજાર નવસો ને એકાવન, કેટેગરી રેન્ક છે અહીંયા અગિયારસો ને સોળ અને માર્ક્સ છે અહીંયા ત્રણસો ને તેર. પછી આપણે એસટી કેટેગરીમાં જોઈએ તો કે જનરલ મેરિટ રેન્ક છે અહીંયા એક હજારને સોરી ઓગણીસ હજાર ને તોતેર એકસો ને તોતેર અને કેટેગરી રેન્ક છે અહીંયા પંદરસો ને પચાસ અને માર્ક્સ છે અહીંયા બસો ને સોળ. આગળની કોલેજ જોઈએ આપણે છેલ્લી કોલેજ, જેનું નામ છે અહીંયા ગુજરાત હોમિયોપેથિક મેડિકલ કોલેજ, જે વડોદરામાં આવેલી છે. આગળની બંને કોલેજ આણંદમાં આવેલી આવેલી હતી અને જે સૌપ્રથમ પહેલી સરકારી કોલેજ હતી એ અહીંયા સિદ્ધપુર પાટણમાં આવેલી હતી. જે પહેલી કોલેજ છે એની ચાર હજાર ફીસ હતી, જે બાકીની વચ્ચેલી આણંદની અને આજે વડોદરાની કોલેજ છે એમાં પાંત્રીસ હજાર ફીસ છે. તો એમાં આપણે જોઈએ તો કે ઓપન કેટેગરીમાં અહીંયા જનરલ મેરિટ રેન્ક છે સાત હજાર સાતસો ને ઓગણસિત્તેર અને માર્ક્સ છે અહીંયા ત્રણસો ને ચોરાણું. ઈડબ્લ્યુએસ કેટેગરીમાં જનરલ મેરિટ રેન્ક છે આઠ હજાર ને બસો અને કેટેગરી રેન્ક છે અહીંયા બે હજાર ને સત્યાસી અને માર્ક્સ છે ત્રણસો ને સત્યાસી. પછી ઓબીસીમાં આપણે જોઈએ તો કે જનરલ મેરિટ રેન્ક છે આઠ હજાર બસો ને પાંસઠ, કેટેગરી રેન્ક છે અહીંયા એકત્રીસો ને સત્તર અને માર્ક્સ છે અહીંયા ત્રણસો ને છ્યાસી. પછી એસસી કેટેગરીમાં જોઈએ તો કે જનરલ મેરિટ રેન્ક છે તેર હજાર એકસો ને વીસ, કેટેગરી રેન્ક છે અહીંયા અગિયારસો ને પિસ્તાળીસ અને માર્ક્સ છે અહીંયા ત્રણસો ને દસ.
પછી એસટી કેટેગરીમાં આપણે જોઈએ અહીંયા તો કે જનરલ મેરિટ રેન્ક છે અહીંયા અઢાર હજાર બસો ને સિત્યોતેર, કેટેગરી રેન્ક છે અહીંયા તેરસો ને વીસ અને માર્ક્સ છે અહીંયા બસો ને ત્રીસ. તો આ હતું આપણે જે હોમિયોપેથીની સરકારી કોલેજ છે એનો આપણે કટ ઓફ જોયું રેન્કના આધારે, કેટેગરી રેન્કના આધારે અને આપણે માર્ક્સના આધારે સંપૂર્ણ કટ ઓફ જોયું. જો વિડીયો સારો લાગ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમારા મિત્રોને પણ માહિતી આપો તો તો એમને પણ સરળતાથી માહિતી મળી રહે.